પાલનપુરની શિવનગર સોસાયટીમાં નિયમિત પીવાનું પાણી ન આવતા રહીશો સહિત ખુદ કોર્પોરેટર પાણી માટે હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે. પાલનપુર નગરપાલિકા વેરા વસૂલાત માટે કડકાઈ દાખવી પાણી વેરો ન ભરનારા નગરજનોના પાણીના કનેક્શન કાપી નાખતા દંડ વસૂલ કરવા જેવી કાર્યવાહી કરતા હોય છે. જોકે સમયસર વેરો વસૂલતી આજ પાલિકા પીવાનું પાણી નિયમિત પહોંચાડતી નથી. પાલનપુર શિવનગર સોસાયટીના લોકો ભર ઉનાળે પાણી માટે મુશ્કેલીમાં વેઠવા મજબૂર બન્યા છે. શિવનગર સોસાયટીના રહીશોનું કહેવું છે, સોસાયટીમાં નિયમિત પાણી આવતું નથી.
શિવનગરમાં બે થી ત્રણ દિવસથી પાણીની સમસ્યા છે, ચોક્કસ છે. મારા ઘરે પણ, હું અહીંયા શિવનગરનો સ્થાનિક છું અને મારા ઘરે પણ પ્રોબ્લેમ છે. મેં બે થી ત્રણ વાર રજૂઆત પણ કરી છે. ચેરમેન સાહેબે ખાતરી આપી છે કે હું આખી લાઈનો ચેક કરાવડાવું. મારી એક ખાસ ચેરમેન સાહેબને આપના માધ્યમથી એક જાણ કરવાની છે કે રોડ ઉપર જે ખુલ્લા નળો મૂકી દે છે, પહેલાં તો સૌ પ્રથમ ચેરમેન સાહેબને અને નગરપાલિકા દ્વારા આની કાર્યવાહી થવી જોઈએ. ખુલ્લા નળ ના મૂકે તેના માટે એ લોકોએ કાર્યવાહી કરીને એ લોકોને નળના ઉપર, ખુલ્લી પાઇપો ઉપર નળ લગાવવા માટે હું વિનંતી કરું છું. પાણીનો હક દરેકને છે, દરેકને પાણી જોઈએ, પરંતુ પાણીનો બગાડ થાય તે પણ આપણા માટે યોગ્ય નથી.
પાણીની એટલો બધી તંગી છે ને કે એની કોઈ હદ જ નથી, કે અમારે મહિનામાં બે ચાર ટેન્કર તો લાવવા જ પડે. અને અમે વેરો બી ભરીએ નગરપાલિકામાં અને એક બાજુ ટેન્કરના પૈસા ખર્ચીએ. અમારી આર્થિક પરિસ્થિતિ બી એવી છે, મોંઘવારી છે, તો અમારે ઘર કેવી રીતે ચલાવવું? પાણીમાં જ બધા પૈસા વેડફીએ તો તો તમારી લોકોની તો ફરજ છે કે પાણી પૂરું પાડવું જોઈએ.
કે અમારા પાણીની અગવડતા ત્રણ વર્ષથી લગભગ છે, પણ અમારે એમ કે અમે જ્યાર સુધી ત્યાં સુધી ફરિયાદ ના કરીએ ત્યાં સુધી આવે તો સારું કહેવાય, પણ આવતું નથી. બીજું ઓપરે કોર્પોરેટર પાણી ટોકું ભરતો નથી પૂરું, હરખો કાક ખોલતો નથી. અમારે પાણી બિલકુલ આવતું નથી. અમારે મહિનાની અંદર ચાર પાંચ ટેન્કર નંખાવા પડે છે. હવે અમારે કોઈ આવક નથી, અમે વિધવા બાઈ છું. અમારે કેવી રીતે આ પાણીની સમસ્યા દૂર કરી? અમારે કેવી રીતે અમારે ઘર વપરાશનું પાણી ના આવતું હોય તો અમારે કરવાનું શું?
હવે અમારી સમસ્યા પાણીની લગભગ દોઢસો જેવા ઘરો છે, સોસાયટીમાં દોઢસો જેવા ઘરો છે અને છેલ્લા બે વર્ષથી પાણીની સમસ્યા તો છે જ, પણ હમણાંથી લગભગ છેલ્લા ત્રણ ચાર મહિનાથી પાણી બિલકુલ ઓછું આવે છે અને પાણી પૂરતું પણ નથી આવતું. એટલે એ ખાસ પાણીની સમસ્યા દૂર થાય એટલી જ વિનંતી છે.
શિવનગરમાં.